Hello guys, good morning, જય માતાજી. તો અત્યારે તો સવાર સવારમાં બે જણ આવી ગયો. આવો આવી ગયો લે. અને આ શું ચોટાડી? આ કોને ચોટાડી? આ કુકે ચોટાડી કશું જોતો ખરો. ચા પીધો તે? શું થયું? મચ્છર કઈ મચ્છર તે ઓઢીને ઊંઘતો હોય તો. Good morning, good morning, good morning. કા ચલી? અલે આ શું ચોટાડી કાઢ ને? ગોડા નહીં આવતા યા ઓઢીને ઊંઘવાનું. ચા પીધો તે? ફૂલું ના લેવાય, રોજ રોજ પૂરો તોડી નાખવાનો. હ જો ને ઓઢીને ગઈ ગઈ. તો ગાઈઝ, આજ તો દીપિકા બીમાર થઈ ગઈ હવાર હવારમાં. તો તાવ આવે? હો, તાવ આવ્યો. જવું દવાખાના? દવાખાનામાં જવું? હા, શરબત પીવો? હા, બનાવી આવું. આવડો અંદર જઈને પૂછતા જા, બીમાર થઈ જા કહેજો જા. રૂમમાં, રૂમમાં, આપણા રૂમમાં. મોં દીજો થઈ ગઈ, મોઢું જો જજો. એ તે પૂછ્યું ભાઈ, પૂછ્યું બીતે એમ પૂછ્યું, મને પૂછ્યું તો ફરી કે તને નહીં મળવાનો હો. મન પીવો હો. હા, પા બીજો એ કે હેડો બાર, હેડો હેડો બાર, હેડ બાર લે હેડ. નહીં બને હતા બ્લોગ અપલોડ કરવા બેઠો, કારણ કે કાલે મેં આખો એડિટ કરી દીધેલો પણ ખાલી સેવ નહોતો કર્યો. ખાલી શું કે ડ્રાફ્ટમાં રહેવા દીધેલો એપ્લિકેશનમાં. પણ અત્યારે જોઈને તો આખો વ્લોગ જ ઉડી ગયો. હવે પાછો મારે એડિટ કરવો પડશે અને પછી અપલોડ કરવો પડશે. મેં તને ઓછું થયું? ગોળીઓ લેતા હે કે દવાખાનામાં જવું? બોલ ને હે. પેટમાં દુખાય? તાવ આવ્યો? ગોળીઓ લાવું? દવાખાના જવું? જવું દવાખાના? દવાખાનામાં જવું?
મટી જશે ગોળી જોઈએ દવાખાના.
જતા ગોળી લેતા. ગાઈસ, ગોળીઓ લેવા જવું પડશે. તો ગાઈસ, હવે તો હવા મહિનો થઈ ગયો, એટલે આપણે તો દર્શન આજ કરી લીધા બહુ દિવસે શક્તિ માતાનો. આવા મહિના મંદિર નતું આવતું. હવાર રોજ ગોળીઓ ખાઈ લેજે.
એટલે આ બિસ્કિટ બીજું પડી રહ્યું ઘેર.
ખાતા પૈ. ખાતા.
હવ, હમણાં ખાઈને ખાઈ લે. હવ, જો મોડું તારું ઉતરેલી કઢી જેવું મોડું થઈ ગયું તારું. નહીં નહીં, જા.
નહીં ના.
તો
તાવ આવી જાય પણ વધારે.
સારું, ખાઈ લે એવું હે.
કોને નતા.
અત્યારે જોઈએ. ગાઈઝ, આજ તો મેં ઇન્સ્ટાગ્રામનું પણ અકાઉન્ટ બનાવી દીધું છે. હવે ઇન્સ્ટાગ્રામમાં પણ આપણે વિડીયો મૂકીશું. શું તીતી આવી? હવે જો મેં તને કહ્યું હતું ને માળો બનાવી, જતી રહી. મેં ફોન ચીંધ્યો ને એટલે જતી રહી. હા, હવા નવો પંખો. હા, એ પેલો નવો પંખો. પંખો ગમે બજારમાં, બજારમાં દુકાને. હવા ચો મંદિરે છે, મંદિરે. હા, તારે ક્યાં એવું? ઉજ્જૈન, ઉજ્જૈન. તું જાય, મોટી થઈને જાય મહાકાલ, મહાકાલ મંદિરે, મહાકાલના મંદિરે ચોકન મહાકાલ. જમી તું? જમી? ખાધ્યું? ખાધ્યું? શું ખાધ્યું? રોટલો ને શાક? દૂધ પીધું ને? ચામ હે આ ગબડી ગયો. પપ્પા લેવા આવવાના? હા, પપ્પા લેવા આવવાના તને? હા, એવું? પપ્પા લેવા આવવાના તને? તો કાંઈ રોજ મને દિપિકા ચા પીવડાવતી હતી, આપણે મારે એને ચા પીવડાવવાનો. બીમાર થઈ ગઈ, કશું ખાધું નહીં. બીજું બ્રેડ ખાવી તારે? ફ્રીજમાં પડી. ખાધે તો અમે બિસ્કીટ નતો ખાધે બપોરે. મોડું જો તારું સૌ આમ જેવું થઈ ગયું. ચમ બે ગયું અહીં? શું થાય? હે, જવું દવાખાના? હેડ હતા, તૈયાર થઈ જા. તો તૈયાર થવાનું ચાલશે. તો ગાઈસ, અમે તો દવાખાનામાં જઈએ. દવા લાવીને પણ કશી અસર નહીં થઈ. દવાખાનામાં જઈએ. ગાઈસ, હજુ અડધી બોટલ પતી. ગાઈસ, અમે તો ઘરે આવી ગયા. હા, અને મારો તો ફોને સ્વિચ ઓફ થઈ ગયો હતો. અને જો આટલી બધી ગોળીઓ આપી. આ રૂમ તો જો અમારું યાર, એક જ દિવસમાં શું હસતી હશે લે. આ ગોળીઓ. રૂમ તો જો, પણ કેવું કરી નાખ્યું. એ તો તને માથું દુખાય ને વધારે તો નહીં, એ ખાઈ લે.
ઉપર ખાટલો મેલી આલો.
અત્યારે રહી જતી રહે.
ગરમી લાગે.
તો બહાર ઊંઘ ના ઇન્સાન, હોલમાં ઊંઘ.
પપ્પા પપ્પા.
હોલમાં જ કોઈ ના આવે. હા હા, ચો. હારું, આપણે ફૂલા ચેલા બધા ખીલા જોજો, ફૂલા ચેલા બધા ગાઈસ ખીલા અમારા જોડે. મારા મોગરામ આ તો હોજે તો બહુ મેકાય. હા, તેથી ના રમાય આમ તો. પવન લીધે જો ગાઈસ, મારો કચરો કચરો થઈ ગયો. ના આવતી તે મૂકી દે, ચંપલ મૂકી દે, મૂકી દે. ચમ? સારું જા. ઓ પરી, શું કરાવો, શું કરાવું? પેલો સિમ્બુ જોવા જો અમારે કઈ છે, દેખાય કે નહીં તમે? બરોબર, બધા જોડે છે. બચકું ભરે મને. સિમ્બુ આપણો જોજો. હા.
આપણો ચુંબા શું કરે?
રહી, હા રહી. હેડી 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 હેડી. આરી આરી હી હી. વાંદરો જોયે એટલે બાકી ના મિલે, ના જાય તો અલગ. આરી બીજું હુઈ હુઈ. હાય, મને બીડો ને ઢેકલો મારીને એપા જાય. જોયા એ પછી હાડી યાર ડીજે તો જ્યું હારું. ડીજે જયું.
પાછા ગયું.
પાછા ગયું. ખાધ્યું ને તે ખાધી?
પાછા ગયું પાછળ.
ખાધ્યું તે?
એ એ એ.
ખાધ્યું તે? ખાધ્યું?
હવે પપ્પા સારું.
શું ખાધી? પકોડી ખાધી? મારો લે મૂકી કે નહીં? મારો લે મૂકી? આ નહીં મૂકી?
ના.
હમ.
મીઠી હે.
મૂકી હે ને.
હા.
ગાઈસ, આજ તો બહુ દિવસ પછી પકોડી બનાવી હતી, પણ દીપિકાને તો ખાવા જ નહીં મળી, કારણ કે એને તો બીમાર થઈ ગયા અને અત્યારે તો વોમિટ કરી. આ ઘરે જજે ખાધું તું હમણાં. હું તો અમારા બાજુમાં મહેમાન આવ્યા હતા એટલે એકન જાય તો મને ખાધું કે નહીં ખાધું મને નહીં ખબર. હરખું અડધું પડધું ખાતી હશે. ખાધી તું કે નહોતું ખાધું? બરોબર, બધું બહાર નહીં નીકળી ગયું ભાઈ? બધું બહાર નીકળી ગયું.
કે નીકળી જાય ગોળી છે નહીં.
ગરી જાય બધી. જા પાણી લ્યા. હવે તો હેડા.
લઈ આલો ને બકા, દુખાય મને પગના.
તું એ હે ને ભાગલી. દીપિકા તો પાછી વોમિટ થઈ એવું લાગે.